નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજકોટ ભુજ રાજકોટ અઠવાડિયામાં ત્રણ દિવસ ચલાવાશે, સમય પણ બદલ્યો, રાત્રિ ટ્રેન શરૂ કરાઈ. એક મહિનાના અંતરાલ બાદ બંધ કરાયેલી ભુજ રાજકોટ ટ્રેન ફરી શરૂ કરવામાં આવી છે, જેથી પ્રવાસીઓને ફાયદો થશે. હવે આ ટ્રેન દિવસે નહીં પણ રાત્રે દોડશે, જેમાં સ્લીપર કોચ સહિતની વ્યવસ્થા હશે. લાંબા સમયની રજૂઆતો બાદ બે દાયકા પછી ભુજ રાજકોટ વચ્ચે પેસેન્જર ટ્રેન શરૂ કરાઈ હતી. એકવીસ માર્ચથી ત્રીસ જૂન સુધી આ સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવી. જો કે ત્રીસ જૂનથી તેની સેવાઓ સમાપ્ત કરી દેવામાં આવી હતી. આ ટ્રેનમાં પચાસ ટકા મુસાફરો મળી રહેતા હતા. ખૂબ ઉપયોગી હોવા છતાં રેલવે દ્વારા આ ટ્રેન બંધ કરી દેવામાં આવતા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા રજૂઆત કરાઈ હતી, જે રજૂઆત ફળી હોય તેમ હવે એક મહિનાના અંતરાલ બાદ રેલવે દ્વારા આ ટ્રેનને શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. રેલવેના સત્તાવાર સૂત્રોમાંથી જાણવા મળતી વિગતો મુજબ ભુજથી રાજકોટ વચ્ચે ત્રણ મહિના માટે સ્પેશિયલ ટ્રેન શરૂ થઈ છે. અગાઉની ટ્રેન દિવસની હતી, જેનો હવે સમય બદલાવી દેવામાં આવ્યો છે. હવે આ ટ્રેન અઠવાડિયામાં ત્રણ દિવસ ભુજથી અને ત્રણ દિવસ રાજકોટથી ચાલશે. ભુજથી બુધવાર, શુક્રવાર અને રવિવારના રાત્રે અગિયાર કલાકે ઉપડી સવારે પાંચ પચાસ કલાકે રાજકોટ પહોંચાડશે, જ્યારે રાજકોટથી મંગળવાર, ગુરુવાર અને શનિવારે દસ ત્રીસ કલાકે ઉપડી પરત સવારે પાંચ કલાકે ભુજ આવશે. રાજકોટથી ભુજ માટે ઓગણત્રીસ જુલાઈથી, જ્યારે ભુજથી ત્રીસ જુલાઈથી આ ટ્રેન ઉપલબ્ધ થશે. ટ્રેનમાં કુલ ચાર જનરલ કોચ તેમજ સાત સ્લીપર કોચ, ત્રણ થર્ડ એસી, એક સેકન્ડ એસી અને બે વિકલાંગ અને લેડીઝ કોચ સહિત કુલ સત્તર કોચ રહેવાના હોવાનું જાણવા મળ્યું છે. હાલ પ્રાયોગિક ધોરણે સપ્ટેમ્બર અંત સુધી આ ટ્રેનનું સંચાલન કરવામાં આવશે. ભુજ રાજકોટ વચ્ચે ફરી પેસેન્જર ટ્રેન શરૂ થતાં પ્રવાસીઓમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. આ સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને હવે તહેવારોની સિઝન હોવાથી આ ટ્રેન સેવા ખૂબ ઉપયોગી સાબિત થશે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.